ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ bhagawat mahapuran dashamskandha ADHYAY પાંસઠમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન બલરામજીના મનમાં વ્રજના નંદરાય વગેરે સ્વજન સંબંધીઓને મળવાની બહુ ઉત્કંઠા હતી. તેઓ રથમાં બેસીને દ્વારકાથી નંદરાયના વ્રજમાં આવ્યા. અહીં તેમના માટે વ્રજવાસી ગોપ અને ગોપીઓ પણ બહુ દિવસથી આતુર હતા. તેમને પોતાને ત્યાં આવેલા જોઈને બધા બહુ જ પ્રેમથી તેમને ભેટ્યા. બલરામજીએ મા જશોદાજી અને નંદરાયને પ્રણામ કર્યા. તે લોકોએ પણ આશીર્વાદ આપીને તેમને અભિનંદન આપ્યા. બલરામજી, તમે જગદીશ્વર છો. તમારા નાના ભાઈ શ્રી કૃષ્ણ સાથે હંમેશા અમારી રક્ષા કરતા રહો. એવું કહીને બલરામજીને ખોળામાં લઈ લીધા અને પોતાના પ્રેમાશ્રુથી તેમને ભીંજવી દીધા. ત્યાર પછી વડીલ વૃદ્ધ ગોપોને બલરામજીએ અને નાની વયના ગોપોએ બલરામજીને નમસ્કાર કર્યા. તેઓ યથોચિત બધાને મળ્યા. ગોપ બાળકો પાસે જઈને કોઈ કોઈની સાથે હાથ મિલાવ્યો, કોઈની સાથે મીઠી મીઠી વાતો કરી, કોઈને ખૂબ હસી હસીને ભેટ્યા. ત્યાર પછી જ્યારે બલરામજીનો શ્રમ નિવૃત્ત થયો અને તેઓ આરામથી બેઠા ત્યારે બધા ગોપો તેમની પાસે આવ્યા. આ ગોપો કમલનયન ભગવાન શ્રી કૃષ્ણ માટે સમસ્ત ભોગ, સ્વર્ગ અને મોક્ષ પણ ત્યજી બેઠા હતા. બલરામજીએ જ્યારે તેમને અને તેમના પરિવાર વિશે કુશળ પ્રશ્ન પૂછ્યો ત્યારે તેમણે પણ પ્રેમપૂર્વક ગદગદ વાણીથી તેમને પણ પ્રશ્ન પૂછ્યો. બલરામજી, વસુદેવજી વગેરે અમારા સ્નેહી સ્વજનો સકુશળ તો છે ને? હવે તો તમે લોકો પત્ની પુત્રોવાળા થયા છો, તો તમને અમારી ક્યારેક યાદ આવે છે? એ મોટા સૌભાગ્યની વાત છે કે પાપી કંસને તમે લોકોએ મારી નાખ્યો અને પોતાના સ્નેહી સંબંધીઓને મોટા કષ્ટમાંથી ઉગારી લીધા. એ પણ ઓછા આનંદની વાત નથી કે તમે લોકોએ બીજા પણ ઘણા શત્રુઓને મારી નાખ્યા અથવા જીતી લીધા અને હવે અત્યંત સુરક્ષિત કિલ્લામાં જઈને રહો છો. હે પરીક્ષિત, ભગવાન બલરામજીના દર્શનથી તેમની પ્રેમભરી દ્રષ્ટિથી ગોપીઓ ન્યાલ થઈ ગઈ. તેમણે હસીને પૂછ્યું, કેમ બલરામજી, મથુરા નગરીની સ્ત્રીઓના વહાલા શ્રી કૃષ્ણ સુખી તો છે ને?
શું તેમને ક્યારેય પોતાના ભાઈબંધુ અને માતા પિતાની યાદ આવે છે? શું તેઓ તેમના માના દર્શન માટે એક વખત પણ અહીં આવી શકશે? શું મહાબાહુ શ્રી કૃષ્ણ ક્યારેય અમારા લોકોની સેવાનું પણ કંઈ સ્મરણ કરે છે? તમે જાણો છો કે સ્વજન સંબંધીઓને છોડવા બહુ કઠણ છે, તેમ છતાં અમે તેમના માટે મા બાપ, ભાઈબંધુ, પતિપુત્ર અને બહેન દીકરાઓને પણ છોડી દીધા. પરંતુ પ્રભુ, જેને માટે અમે સર્વ ત્યજી ચૂક્યા તેવા અનન્ય આશ્રિત અમને વાત વાતમાં જ ત્યજીને, સ્નેહ સૌહાર્દના તંતુને તોડીને, અમારી સાથેના સંબંધો તોડીને પરદેશ ચાલ્યા ગયા. અમારો સદંતર ત્યાગ કરી દીધો. અમે ઈચ્છત તો તેમને રોકી લેત, પણ જ્યારે તે કહેતા કે હું તમારો ઋણી છું, તમારા ઉપકારનો બદલો ક્યારેય ચૂકવી શકું તેમ નથી, ત્યારે એવી કઈ સ્ત્રી હોય જે તેમની મીઠી મીઠી વાતો પર વિશ્વાસ ન મૂકે? એક ગોપીએ કહ્યું, બલરામજી, અમે તો ગામડાની ગમાર ગોવાલણો છીએ, તેમની વાતોમાં આવી ગઈ, પરંતુ શહેરની સ્ત્રીઓ તો બહુ ચતુર હોય છે. ભલા તે ચંચળ અને કૃતઘ્ન શ્રીકૃષ્ણની વાતો કેમ સાચી માની લેતી હશે? બીજી ગોપીએ કહ્યું, નહીં સખી, શ્રીકૃષ્ણ વાતો બનાવવામાં તો અદ્વિતીય છે. તેઓ એવી રંગબેરંગી મીઠી મીઠી વાતો ઘડી કાઢે છે કે કહેવું જ શું. તેમનું હાસ્ય જાદુભર્યા કટાક્ષોના કામણથી ઠગાઈને તે સ્ત્રીઓ કામવશ બનીને તેમનો વિશ્વાસ કરતી હશે. ત્રીજી ગોપીએ કહ્યું, અરે ગોપીઓ, આપણને તેની વાતોથી હવે શું લેવા દેવા? જો સમય જ પસાર કરવો હોય તો વિષય જ બદલી નાખો. જો તે નિષ્ઠુરનો આપણા વિના આટલો સમય પસાર થઈ જાય છે તો આપણો પણ તેની જ માફક પસાર થઈ જશે. હવે ગોપીઓના નેત્રોની સામે શ્રી કૃષ્ણનું સુંદર હાસ્ય, ભાષણ, જોવું, ગતિ તેમજ પ્રેમપૂર્વક આલિંગન વગેરેની યાદ આવવાથી ગોપીઓ રડવા લાગી. હે પરીક્ષિત, ભગવાન બલરામજી વિવિધ પ્રકારે મનનું સમાધાન કરાવવામાં અને દુઃખમાં સાંત્વના આપવામાં કુશળ હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણનો હૃદયસ્પર્શી અને લોભામણો સંદેશો કહીને તેમના મનનું સમાધાન કર્યું. બલરામજી વસંત ઋતુના બે મહિના ચૈત્ર વૈશાખ ત્યાં રોકાયા. તેઓ રાત્રિના સમયે ગોપીઓ સાથે રહીને તેમના પ્રેમમાં અભિવૃદ્ધિ કરતા. કેમ ન કરે, તે તો ભગવાન રામ જ છે ને.
તે સમયે પૂર્ણચંદ્રમાના કિરણોથી ઉજ્જવળ અને રાત્રિ વિકાસી કમળના છોડના સુગંધી વાયુથી સેવાયેલા યમુનાજીના ઉપવનમાં બલરામજી ગોપીઓ સાથે ત્યાં વિહાર કરવા લાગ્યા. વરુણદેવે પોતાની પુત્રી વારુણી દેવીને ત્યાં મોકલી આપી. તે એક વૃક્ષની બખોલમાંથી બહાર નીકળી. તેણે પોતાની સુગંધથી સંપૂર્ણ વનને સુગંધિત કરી દીધું. મધુધારાની તે સુગંધ વાયુદેવે બલરામજી પાસે પહોંચાડી. જાણે તેણે તેમને ઉપહાર આપ્યો હોય. તેની મહેકથી આકર્ષિત થઈને બલરામજી ગોપીઓને લઈને ત્યાં પહોંચી ગયા અને તેમની સાથે તેનું પાન કર્યું. તે વખતે ગોપીઓ બલરામજીની ચારે બાજુ તેમના ચરિત્રોનું ગાન કરી રહી હતી અને તેઓ વારુણીના મદદથી વિહવળ નેત્રવાળા થઈ મદમત્ત બનીને વનમાં ફરતા હતા. ગળામાં પુષ્પોનો હાર શોભી રહ્યો હતો. વૈજયંતી માળા પહેરી હતી. તેમના એક કાનમાં કુંડળ ઝળકતું હતું. મુખારવિંદ પર હાસ્ય હતું. તેના પર પરસેવાના બુંદ હિમકણો જેવા શોભતા હતા. સર્વશક્તિમાન બલરામજીએ જળક્રીડા કરવા માટે યમુનાજીને બોલાવ્યા, પરંતુ યમુનાજી આ તો મદિરાથી મત્ત બનેલા છે એવું સમજીને બલરામજીના વાક્યોનો અનાદર કરીને ન આવ્યા. ત્યારે બલરામજીએ ક્રોધપૂર્વક પોતાના હળની અણીથી તેમને ખેંચ્યા અને કહ્યું, પાપીણી યમુના, મારા બોલાવવા છતાં તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીને અહીં આવતી નથી, મારો તિરસ્કાર કરી રહી છે. જો હવે હું તને તારા સ્વેચ્છાચારનું ફળ ચખાડું છું. હમણાં જ હળની અણીથી તારા સેંકડો ટુકડા કરી નાખું છું. જ્યારે બલરામજીએ યમુનાજીને આ પ્રમાણે ધમકાવ્યા ત્યારે યમુનાજી ભયભીત થઈને બલરામજીના ચરણોમાં આવીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે લોકાભિરામ બલરામજી, હે મહાબાહો, હું તમારું પરાક્રમ ભૂલી ગઈ હતી. હે જગતપતિ, હવે હું સમજી ગઈ કે આપના અંશમાત્ર શેષનાગજી આ સંપૂર્ણ જગતને ધારણ કરે છે. હે ભગવન, તમે પરમ ઐશ્વર્યશાળી છો. તમારા વાસ્તવિક સ્વરૂપના અજ્ઞાનને લીધે મારાથી આ અપરાધ થયો છે. હે સર્વસ્વરૂપ, હે ભક્તવત્સલ, હું આપના શરણમાં છું. આપ મારી ભૂલચૂક ક્ષમા કરો, મને મુક્ત કરવા કૃપા કરો. હવે યમુનાજીની પ્રાર્થના સ્વીકારીને ભગવાન બલરામજીએ તેમને ક્ષમા કરી દીધા અને જેમ ગજરાજ હાથણીઓની સાથે ક્રીડા કરે છે તે પ્રમાણે તેઓ ગોપીઓની સાથે જળક્રીડા કરવા લાગ્યા.
જ્યારે તેઓ ઈચ્છાનુસાર જળક્રીડા કરી બહાર નીકળ્યા ત્યારે લક્ષ્મીજીએ તેમને નીલાંબર, બહુમૂલ્ય આભૂષણો અને સુવર્ણનો સુંદર હાર આપ્યો. બલરામજીએ નીલાંબર અને સુવર્ણની માળા પહેરી લીધી. તેઓ સુંદર આભૂષણો પહેરવાથી એટલા સુંદર લાગતા હતા કે જાણે ઇન્દ્રનો શ્વેતવર્ણનો હાથી હોય. હે પરીક્ષિત, આજે પણ અનંત પરાક્રમવાળા બળદેવજીના પરાક્રમના યશોગાન કરતા હોય તેમ યમુનાજી તેમણે ખેંચેલા માર્ગથી વહી રહ્યા છે. બલરામજીનું ચિત્ત વ્રજવાસી ગોપીઓના માધુર્યથી એ રીતે મુગ્ધ થઈ ગયું કે તેમને સમયનું પણ ધ્યાન ન રહ્યું. ઘણી બધી રાત્રિઓ એક રાતની જેમ વ્યતીત થઈ ગઈ. આ પ્રમાણે બલરામજી વ્રજમાં વિહાર કરતા રહ્યા. આમ દશમ સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત બલદેવ વિજયમાનો યમુનાકર્ષણ નામનો પાસઠમો અધ્યાય સમાપ્ત થયો.